નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
કોળી સમાજના સમાજ અગ્રણી મનુભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી ગરીબ બાળકો સાથે ઉજવી એક નવી પહેલ કરી હતી. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી અને નાલંદા એજ્યુકેશન કેમ્પના ચેરમેન મનુભાઈ ચાવડાનો ત્રેસઠમો જન્મદિવસ નાલંદા વિદ્યાલય, પુણાગામ ખાતે ઉજવવામાં આવ્યો હતો. પુણા વિસ્તારના ગરીબ ઓબીસી, એસસી, એસટી સમાજના બાળકો સાથે ઉજવવામાં આવ્યો હતો અને આ પ્રસંગે વિવિધ ક્ષેત્રના સામાજિક આગેવાનો તેમજ કોળી સમાજના સૌ વડીલો, આગેવાનો અને જયબુદ્ધ યુવક મંડળ સુરત મહેન્દ્રભાઈ મકવાણા, પત્રકાર વિજયભાઈ મકવાણા અને કોળી સમાજના યુવાનો હાજર રહી મનુભાઈને લાંબી આયુષ માટે શુભકામના પાઠવવામાં આવી હતી. તેમજ ગરીબ બાળકોને નોટબુક વિતરણની સાથે સાથે ભોજન કરાવી મનુભાઈ પોતાના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોળી સમાજના સર્વશ્રેષ્ઠ એન્કર અશોકભાઈ ભાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું સંકલન શ્રી દિવ્યેશભાઈ ચાવડા અને શિવ મિશ્રા દ્વારા કરવામાં આવ્યું હતું. V M twenty four Gujarat news, Surat.